જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
આજે આપણે એકદમ સહેલી રીતથી એકદમ સ્વાદથી ભરપૂર એવા દાલ ફ્રાય જીરા રાઈસ બનાવશું અને એકવાર આ દાલ ફ્રાય જીરા રાઈસ તમે ઘરે બનાવીને ખાશો તો તમે બહાર હોટલ, રેસ્ટોરન્ટ કે પછી ઢાબાના પણ દાલ ફ્રાય જીરા રાઈસ ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને જો તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પહેલાં આપણે દાલ ફ્રાય માટેની તૈયારી કરી લઈએ.
તો dal fry બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલી તુવેરની દાળ લીધી છે અને તે જ વાટકીના માપથી અડધી વાટકી મગની છડી દાળ લીધી છે અને એક મુઠ્ઠી જેટલી કે પછી 2 ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. હવે બધી દાળને એક બાઉલમાં કાઢીને ધોઈ લેશું. તો દાળમાં પાણી નાખીને દાળને સારી રીતે પાણીથી ધોઈ લેશું. હવે દાળમાંથી આ ડોળું પાણી કાઢી નાખશું. તો દાળ સારી રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે દાળને બાફી લેશું. અને જો તમને જમવાનું બનાવવાની ઉતાવળ ન હોય અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આ દાળને અડધી કલાક માટે કે 1 કલાક માટે પલાળી પણ શકો છો અને પછી દાળને બાફવી, જેથી દાળ જલ્દી બફાઈ જશે. તો દાળને બાફી લઈએ. તો દાળને બાફવા માટે એક કુકરમાં 1 લીટર જેટલું પાણી એડ કરીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે કુકરમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. આ સમયે હળદર એડ કરવાથી આપણી દાળનો કલર ખૂબ જ સરસ આવશે. અને હવે 2 જેટલા લવિંગ એડ કરશું, એક તમાલપત્ર એડ કરી દેશું અને 2 એલચી લીધી છે તેને પણ એડ કરી દેશું. બધા ગરમ મસાલા બાફવા ટાઈમે એડ કરવાથી બધા મસાલાની ફ્લેવર દાળમાં ખૂબ જ સરસ રીતે બેસી જાય છે. અને વઘારમાં એડ કરવાની બદલે બાફવા ટાઈમે ગરમ મસાલા એડ કરવાથી દાળનો ટેસ્ટ વધારે સરસ આવે છે. અને હવે આપણે જે દાળને ધોઈને સાફ કરીને રાખી છે તેને કુકરમાં એડ કરી દેશું અને હવે પાણીને ઉકળવા દેશું. પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરશું, જેથી દાળનું પાણી ઉભરાઈને બહાર ન આવે. તો દાળ સારી રીતે ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 3થી 4 સીટી કરી લઈએ, અથવા તો તમારા કુકરમાં જેટલી દાળને ચડતા વાર લાગતી હોય એટલી સીટી કરી લેવી. તો જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે jeera rice માટેની તૈયારી કરી લઈએ.
તો jeera rice બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલા બાસમતી ચોખા લીધા છે. જો બાસમતી ચોખાથી આપણે jeera rice બનાવશું તો જ તે jeera rice ખાવાની મજા આવે છે, પરંતુ જો બાસમતી ચોખા અવેલેબલ ન હોય તો તમે તેની જગ્યાએ કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે ચોખાને એક બાઉલમાં કાઢીને પાણીથી સારી રીતે ધોઈ લેશું. તો પાણી એડ કરીને 2-3 વાર ચોખાને પણ પાણીથી ધોઈ લેશું. દાળ અને ચોખાને ધોવા ખૂબ જ જરૂરી છે, કેમ કે દાળ ચોખાને લાંબો સમય સુધી સારા રાખવા માટે તેમાં ઘણા બધા કેમિકલ કે પછી પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી દાળ ચોખાને વાપરતા પહેલાં ધોવા ખૂબ જ જરૂરી છે. તો હવે આમાંથી ઉપરનું ડોળું પાણી બહાર કાઢી નાખશું. તો ચોખા પણ સારી રીતે ધોવાઈ ગયા છે. હવે ચોખામાં પાણી એડ કરીને ચોખાને 10 મિનિટ માટે પલાળવા દેશું. ચોખાને વધારે નથી પલાળવાના, ફક્ત 10 મિનિટ કે પછી 15 મિનિટ સુધી જ પલાળવાના છે. જો ચોખાને વધારે પલાળીને રાખશો તો ચોખા ચડ્યા પછી એકદમ ભેગા ભેગા થઈ જશે અને તૂટવા માંડશે, તેથી ચોખાને વધારે નથી પલાળવાના. તો હવે આપણે jeera rice બનાવી લેશું. તેના માટે એક કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આજે આપણે આ jeera rice એકદમ સરળ રીતથી બનાવવાના છે, તેથી હું અત્યારે કુકરમાં બનાવું છું. હવે કુકરમાં એક ચમચી જેટલું ઘી એડ કરશું. હવે ઘીને સારી રીતે ગરમ થવા દેશું. ઘીથી વઘાર કરવાથી જીરા રાઈસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પરંતુ જો તમારે ઘીનો ઉપયોગ ન કરવો હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વઘારમાં 2 લવિંગ એડ કરશું અને 2 એલચી લીધી છે તેને એડ કરશું વઘાર માટે. હવે વઘારમાં 1 ચમચી જેટલું જીરું એડ કરશું. જીરા રાઈસમાં જીરાનું પ્રમાણ થોડું વધારે હોય છે. હવે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને આપણે જે ચોખા પલાળવા માટે રાખ્યા હતા તે પણ સારી રીતે પલળી ગયા છે, તેનું બધું જ પાણી બહાર કાઢીને કુકરમાં એડ કરી દેશું. હવે ચોખાને એકવાર હળવા હાથે મિક્સ કરી લેશું. તો ચોખાને વધારે મિક્સ નથી કરવાના, જો વધારે મિક્સ કરશો તો ચોખા તૂટી જશે. હવે આપણે ચોખાને ચેડવવા માટે પાણી એડ કરશું. તો તેના માટે મેં જે વાટકીથી ચોખા લીધા હતા તે જ વાટકીના માપથી 1.5 વાટકી જેટલું પાણી એડ કરશું.
આપણે જે ચોખા પલાળવામાં પાણી એડ કર્યું હતું તે પણ થોડું પાણી રહેવા દીધું હતું, એટલે મેં અત્યારે 1.5 વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને થોડો લીંબુનો રસ એડ કરી દેશું. લીંબુ એડ કરવાથી એક તો જીરા રાઈસનો ટેસ્ટ પણ વધારે સારો આવશે અને ચોખાનો કલર પણ સફેદ રહેશે. અને હવે કુકરને એકવાર આવી રીતે હલાવી લેશું. વધારે ચમચાનો ઉપયોગ ન કરવો, નકર ચોખા તૂટી જશે. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને એક સીટી કરી લઈએ. આપણે જીરા રાઈસને ચેડાવવા માટે એક જ સીટી કરવાની છે, વધારે સીટી નથી કરવાની. જો વધારે સીટી કરશો તો ચોખા એકદમ ખીચડી જેવા થઈ જશે. અને આવી રીતે કુકરમાં jeera rice બનાવવાથી એક તો jeera rice જલ્દીથી બની પણ જાય છે અને બધા મસાલાની ફ્લેવર અને ઘીની ફ્લેવર ચોખામાં સારી રીતે આવી જાય છે અને ચોખાનું પાણી પણ આપણે કાઢવું નથી પડતું.
હવે આપણે જે દાળ બાફવા માટે રાખી હતી તેને જોઈ લઈએ.
અને હવે કુકરની સીટી પણ થઈ ગઈ છે અને કુકરમાંથી સારી રીતે હવા પણ નીકળી ગઈ છે. હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળ સારી રીતે બફાઈ ગઈ છે. હવે દાળનો વઘાર કરી લઈએ. તો દાળનો વઘાર કરવા માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે કઢાઈમાં 2 પાવડા જેટલું તેલ એડ કરશું. આપણે આજે એકદમ બહાર હોટલમાં જમીએ તેવી જ તે દાલ ફ્રાય બનાવવાના છીએ, તેથી મેં અત્યારે તેલનો ઉપયોગ થોડો વધારે કર્યો છે. પરંતુ જો તમારે તેલનો ઉપયોગ વધારે ન કરવો હોય તો તમે તેલનો ઉપયોગ ઓછો પણ કરી શકો છો. અને હવે તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો હવે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે વઘારમાં 1 ચમચી જેટલું જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું અને મેં અહીં 2 મરચાંને આ રીતે મોટા ટુકડા કરીને લીધા છે તેને એડ કરશું. અને હવે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને કટરની મદદથી આવી રીતે અધકચરી ક્રશ કરી છે તેને એડ કરી દેશું.
અને હવે ડુંગળીને તેલમાં સાતળી લેશું. તો ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને તેલમાં સાતળવાની છે. તો હવે ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે દાલ ફ્રાય માટેની બીજી બધી વસ્તુ એડ કરી દેશું. તો મેં અહીં 10 જેટલી લસણની કળીને આ રીતે ઝીણું ઝીણું સમારીને લીધું છે, તેને એડ કરી દેશું. અને 1 ચમચી જેટલું આદું લીધું છે, આ રીતે ક્રશ કરીને તેને એડ કરી દેશું. અને હવે આદુ અને લસણને પણ તેલમાં સાતળી લેશું, જેથી લસણ અને આદુની કચાશ ઓછી થઈ જાય. આદુ અને લસણની પેસ્ટ એડ કરવાની જગ્યાએ જો આવી રીતે ક્રશ કરીને એડ કરશું તો દાલ ફ્રાયમાં આદુ લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આદુ અને લસણની કચાશ પણ ઓછી થઈ ગઈ છે. હવે આપણે બીજા મસાલા એડ કરી દેશું. તો મસાલામાં 1 ચમચી જેટલો ધાણાનો પાવડર એડ કરશું, 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરશું. આ શેકેલા જીરાનો પાવડર મેં ઘરે જ બનાવ્યો છે. જે આખું જીરું હોય તેને કડાઈમાં ધીમા તાપે શેકીને ઠંડુ થાય એટલે મિક્સરમાં ક્રશ કરી લેવું. તો શેકેલા જીરાનો પાવડર બનીને તૈયાર થઈ જશે. અને જો એકલા ધાણાનો પાવડર અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ જે રેગ્યુલર ઘરમાં ધાણા જીરુંનો પાવડર હોય તે પણ યુઝ કરી શકો છો. હવે 1 ચમચી ગરમ મસાલો એડ કરશું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચાંનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી લેવું. અને હળદર તો આપણે બાફવામાં એડ કરી હતી, તેથી આ સમયે હું હળદર એડ નથી કરતી. હવે બધા મસાલાને એકવાર મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ ધીમી કરી નાખવી, જેથી મસાલા બળે નહીં. તો મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે મેં એક ટમેટાને આ રીતે સમારીને લીધું છે, તેને એડ કરી દેશું. અને હવે થોડું મીઠું એડ કરી દેશું. ટમેટા એડ કર્યા પછી મીઠું એડ કરવાથી ટમેટા જલ્દીથી ચડી જાય છે. અને હવે જ્યાં સુધી ટમેટા સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે હલાવશું. તો ટમેટા હવે થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. આપણે ટમેટાને એકદમ નથી ચેડવી લેવાના. જ્યારે આપણે દાલ ફ્રાય જીરા રાઈસ જમીએ ત્યારે થોડા એવા ટમેટા મોઢામાં આવશે તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. તો આપણો દાલ ફ્રાય માટેનો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે દાળ બાફીને રાખી છે તેને આની અંદર એડ કરી દેશું અને કુકરમાં થોડું પાણી નાખીને એ પાણી પણ લઈ લેશું.
અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અને તમને જેવી રીતે દાળ પતલી કે ઘાટી જેવી પસંદ હોય એ રીતે પાણી એડ કરવું. તો વઘાર દાળ સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે દાળને ઉકળવા દેશું અને દાળને ઉકળવા માટે હવે બીજા ગેસ ઉપર રાખી દેશું. અને હવે દાળમાં ઉપરથી વઘાર એડ કરવા માટે એક વઘારિયાને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેશું. અને વઘારિયામાં હવે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરશું. હવે ઘીને સારી રીતે ગરમ થવા દેશું. અને આપણે આવી રીતે ઘીનો વઘાર દાલ ફ્રાયમાં ઉપરથી કરશું તો આપણે જેવી બહાર હોટલ, ઢાબા કે રેસ્ટોરન્ટમાં જેવી દાલ ફ્રાય જમીએ તેવો જ એકદમ સરસ ટેસ્ટ આપણી દાલ ફ્રાયનો આવશે. પરંતુ આ સ્ટેપ એકદમ ઓપ્શનલ છે. જો તમારે આવી રીતે ઉપરથી ઘીનો વઘાર એડ ન કરવો હોય તો જ્યારે આપણે પહેલાં તેલમાં વઘાર કર્યો તે સમયે તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું અને અડધી ચમચી હિંગ એડ કરશું અને એક સૂકા લાલ મરચાંને આ રીતે ટુકડા કરીને લીધા છે તેને એડ કરી દેશું અને એક ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે વઘારને આપણે જે દાળ ઉકળવા માટે રાખી છે તેમાં એડ કરી દેશું. તો વઘારને દાળમાં એડ કરી દેશું અને હવે કઢાઈને ઢાંકી દેશું, જેથી વઘારનો એકદમ સરસ ફ્લેવર દાળમાં બેસી જાય. તો હવે કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને હવે દાળમાં ધાણા ભાજી એડ કરી દેશું. તો આપણી એકદમ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર એવી દાલ ફ્રાય બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે જે jeera rice બનાવવા માટે મૂક્યા હતા તેને જોઈ લઈએ. તો હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો કુકરની સીટી પડી જાય એટલે તરત જ તે ઢાંકણ ન ખોલી નાખવું, જાતે જાતે હવા નીકળી જાય અને કુકર થોડું ઠંડુ થાય પછી આપણે ઢાંકણ ખોલવું. તો તમે જોઈ શકો છો કે jeera rice એકદમ સારી રીતે ચડી પણ ગયા છે અને એકદમ છૂટા છૂટા બન્યા છે. અને હવે ઉપરથી ધાણા ભાજી એડ કરી દેશું અને હળવેથી જીરા રાઈસને મિક્સ કરી લેશું.
આપણે કુકરમાં jeera rice બનાવ્યા છે, તેથી આવી રીતે ચમચાથી જીરા રાઈસને થોડા અલગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા jeera rice એકદમ છૂટા છૂટા અને ખીલેલા ખીલેલા બન્યા છે. તો હવે ગરમા ગરમ જીરા રાઈસને દાલ ફ્રાય સાથે સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં પહેલાં આપણે jeera rice સર્વ કરશું. તો jeera rice સર્વ થઈ ગયા છે. હવે દાલ ફ્રાયને સર્વ કરી લેશું. તો આપણી ગરમા ગરમ dal fry jeera rice સર્વ થઈ ગયું છે. તો તમે પણ એકવાર મારી આ રેસીપીથી ઘરે dal fry jeera rice જરૂરથી ટ્રાય કરજો. તમે બહાર હોટલ, રેસ્ટોરન્ટ કે ઢાબાના dal fry jeera rice પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.